ઋતુ હોય પરંતુ વરસાદ કારણે ડભોઈ ખેડૂતોનો ડાંગરનો પાક સુકાઈ રહ્યો હતો ત્યારે ખેડૂતો દ્વારા શૈલેષભાઈ મહેતા અને રજૂઆત કરતા તેઓએ તાત્કાલિક ધોરણે સરદાર સરોવરના અધિકારીઓના સંપર્ક કરી તળાવમાં સરદાર સરોવરના પાણી આવતા ખેડૂતોને પાણી મળી રહેતા ખેડૂતોનો પાક બચી જશે એ અંગે ધારાસભ્યએ જણાવ્યું કે ડભોઈ તાલુકાના વડવાણા ગામ

મારા જ્યાં ગાયકવાડે આજથી એકસો દસ વર્ષ પહેલાં બનાવ્યું હતું અને એના કારણે લગભગ બાવીસ ત્રેવીસ ગામોને સિંચાઈથી ખેતી કરતા હોય છે આ વખતે વરસાદની તકલીફને કારણે એ ડાંગરનો પાક સુકાઈ જાય એવી પરિસ્થિતિને કારણે એસએસએનએલ એટલે કે સરદાર સરોવર નિગમના અધિકારીઓને વિનંતી કરતા તેમણે પાણી છોડ્યું છે વઢવાણા તળાવમાં અને એના કારણે આ ત્રેવીસ ગામના ખેડૂતોને એમના ડાંગરનો પાક બચી શકશે હું આપના મારફત સરકારનો અને એસએસએલના અધિકારીઓનો પણ આભાર માનું છું કે ખેડૂતોની લાગણીને માગણીને જે અમે વાચા આપી હતી એને સારો પ્રતિસાદ આપ્યો છે અને અત્યારે વઢવાણા તળાવમાં પાણી ચાલુ થઈ ગયું છે અને તમામ ખેડૂતોએ જે ડાંગર વાવેલી છે એમનો પાક બચી જશે આપના મારફત આ તમામ ખેડૂતોને પણ વિનંતી કે પાણીનો સદુપયોગ ક્યાં દુરુપયોગ ના થાય અને ફક્ત ખેતીના કામમાં જ ઉપયોગ થાય આભાર